DNTV, a leading local news channel of Vadodara.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુરની મુલાકાતે આવ્યા હતા. છોટાઉદેપુરની મુલાકાત દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2003માં શરૂ કરેલા જ્ઞાનરૂપી યજ્ઞ સમાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની સમગ્ર રાજ્યમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવના બીજા દિવસે પીએમ શ્રી તાલુકા શાળા 1 ખાતે સવારના 10 કલાકે ભૂલકાઓનું નામાંકન કરાવીને શાળા પ્રવેશ કરાવ્યો હતો. નોંધનીય છે કે છોટાઉદેપુર તાલુકા શાળા નંબર 1 સુશીલ કુંવરબા વર્નાક્યુલર શાળા વર્ષ 1863થી કાર્યરત છે, જેમાં બાલ વાટિકાથી લઈને ધોરણ 8 સુધીના અભ્યાસની વ્યવસ્થા છે. આ શાળામાં આશરે 400 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. વધુમાં આ વર્ષે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ અંતર્ગત 10 કન્યા અને 16 કુમાર મળી કુલ 26 ભૂલકાઓને આંગણવાડી તથા 19 કન્યા અને 15 કુમાર મળી કુલ 34 ભૂલકાઓને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો.
પાછા પડતા હોઈએ છીએ. પણ માન્ય નરેન્દ્રભાઈએ જે દિવસે આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી, અહીંયાથી દીકરી બોલતી હતી, તો તમે જુઓ કે આજે 20 વર્ષ, 21 વર્ષે તમને ખરેખર એનું પરિણામ મળ્યું છે. આજે અહીંયાથી જે એ વખતે શાળા પ્રવેશોત્સવ કરી અને આજે આગળ વધ્યા છે, એનું પણ આપણે અહીંયા સન્માન કર્યું. ગઈકાલે હું જે ગામમાં હતો ત્યાં ખરેખર જોઈએ ને તો આપણે ઘણી વખત કહીએ ને કે છેવાડાનું ગામ, આદિવાસી પટ્ટા ડાંગમાં છેવાડાનું ગામ, અને એ છેવાડાના ગામમાં બિલિયાબાદ ગામ હતું ત્યાં.
તો એ ગામ છેલ્લું, પણ એની અંદર શાળામાં જે કામ થાય, તો મને લાગે છે એ લોકોએ જે કામ કર્યું હતું એના કારણે આપણે કહી શકીએ કે છેલ્લું નહીં, પહેલું ગામ, આપણા ગુજરાતનું ડાંગ જિલ્લાનું પહેલું ગામ, એટલી સારી વ્યવસ્થા દરેકે દરેક ક્ષેત્રે. એ લોકોએ છોકરાઓને ભણાવવાની સાથે સાથે પ્રાકૃતિક ખેતી ત્યાં કરે અને એ ખેતી કરીને જે શાકભાજી થાય એ ત્યાં આગળ છોકરાઓને જમવાની વ્યવસ્થામાં એ શાકભાજી આપે. આજે શિક્ષક અને શિક્ષકની એમની જે ભાવ છે કે ભાઈ, અત્યારે તમે જુઓ તો દરેકે દરેક જગ્યાએ પહેલાં શિક્ષણમાં આપણને બધાને ખબર હતી કે ભાઈ પેલા શું આપણે ભૂથે શાકભાજી કાપે, શિક્ષકોનું કામ આવું બતાય બતાય. આજે તમે જુઓ તો શિક્ષક પોતે પણ છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ના આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલાં શિક્ષક એના ઘરે પહોંચી જાય છે. શું તકલીફ છે, કેમ તકલીફ, કેમ નથી આવ્યા, માંદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા રહે, તરત જ એની ઇન્ક્વાયરી. આજે સ્કૂલો પાછળ, વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી અને એ સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી. વાલીઓ પણ અત્યારે એટલું ધ્યાન આપતા થયા છે, વાલીઓ પણ સ્કૂલે આવતા થયા છે. એસએમસીની જે મિટિંગ હોય, વાલીઓની જે મિટિંગ હોય છે શાળામાં, એમાં પણ વાલીઓ આવતા થયા છે. તો આજે બધાના સહભાગથી માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી આપણે કામ કરવું છે. અને એ સાથે મળે છે તો એનું રિઝલ્ટ પણ કંઈક ઓર હોય છે. આજે તમે દરેક જગ્યાએ આજે આદિવાસી પટ્ટામાં આપણે વ્યવસ્થા બધી આપી, સાયન્સ કોલેજથી માંડીને મેડિકલ કોલેજ સુધીને આપણે આપી છે, પણ વિદ્યાર્થીઓ પણ ભણતા થયા છે. કાલે જે ત્યાં આગળ હું ગયો તો એ ગામમાં જે ડૉક્ટર હતા બેન, એ ત્યાંથી ભણેલા હતા અને એ ડૉક્ટર એ વખતે આટલી ફેસિલિટી કદાચ સરકાર તરફથી નહીં હોય, પણ એમણે બધી જ મુશ્કેલીઓ પાર કરી અને ડૉક્ટર થયા અને ડૉક્ટર થઈને આજે એ એમના સમાજનું, એમના ઘરનું, એમના કુટુંબનું, દરેકનું નામ ઉજાગર કર્યું છે. એટલે દરેકે દરેક ક્ષેત્રે આજે પોતાનો જો પરિશ્રમ અંદર દરેક સામાજિક રીતે વાલીઓ અને શિક્ષકો બંને સાથે મળે છે તો વિદ્યાર્થીઓ માટેની, હવે દીકરીઓ માટેની ભણવા માટેની પૂરી વ્યવસ્થા કરી છે. બે યોજનાઓ નવી આપણે આપી છે કે દીકરીઓને ભણવામાં કોઈ મુશ્કેલી ના પડે, કોઈ વિચાર વાલીઓને પણ ના આવે, એના માટે નમો લક્ષ્મી કે જે 9, 10, 11, 12 આ 4 વર્ષ પૂરા કરશે એટલે એને 50,000 રૂપિયા સુધી મળશે. અને દર મહિને પહેલાં 9 અને 10માં 500 500 રૂપિયા, 11 અને 12માં 750 750 રૂપિયા અને બાકી રકમ જે છે એ 10મું પાસ અને 12મું પાસ કરે એને મળી જશે. એવી જ રીતે નમો સરસ્વતી યોજના દરેક વિદ્યાર્થી માટે છે. એ પછી બાળક હોય કે બાળકી હોય, દરેક માટે આપી છે. એટલે એમાં સાયન્સમાં જેટલા વધારે જઈ શકે સ્ટુડન્ટ એના ઉપર આપણે ભાર મૂક્યો છે, જેથી કરીને અત્યારે જે ઇન્ડસ્ટ્રીઝ સ્કિલ જોઈએ છે એ સ્કિલ મળી રહે એના ઉપર આપણે અત્યારથી ભાર મૂક્યો છે. અને આ યોજના થકી ખૂબ સાયન્સમાં લોકો ભણે, દીકરા દીકરી, દીકરીને બંને લાભ મળશે, નમો લક્ષ્મીનો પણ લાભ મળશે જો સાયન્સમાં ભણશે. એટલે એના માટે તો બંને 11માં 12માં જો સાયન્સમાં ગઈ દીકરી તો એને બંને સ્કીમનો લાભ મળશે, એટલે એના માટે કોઈ તકલીફ ના રહે એનું આયોજન કરી અને આ નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના, બાકી તો જે બધી યોજનાઓ છે એના લાભ તો મળી જ રહ્યા છે અને એ લાભ આપણે આપવાની પણ તૈયારી છે. આજે હમણાં જ મને અહીંયાથી ધારાસભ્યશ્રી કહેતા હતા કે ભાઈ તમે મારી વિધાનસભામાં પણ 1000 કરોડ રૂપિયાથી વધારે આપણે અહીંયા આગળ ગ્રાન્ટ ફાળવી છે. 1000 કરોડ રૂપિયાથી વધારે સરકારે આ વિધાનસભામાં પૈસા આપે. મેડિકલ હોસ્પિટલ પણ છે, કોલેજ પણ છે. એટલે સરકાર માટે સરકારની કામગીરી દરેક ક્ષેત્રે દરેક જણ સાથે સામૂહિક બધા સાથે મળી અને જો આપણે બધા આગળ વધીશું તો મને લાગે છે કે જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી સંકલ્પ વિકસિત ભારતનો અને એ પરિપૂર્ણ કરવા માટે આપણે ગુજરાતમાં આપણે સૌ સાથે મળી અને એનો મુખ્ય પાયો જેને કહી શકાય કે વિકસિત ભારત અને વિકસિત ભારતથી માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે સૌથી વધારે આપણે ભાર શિક્ષણ જો ઉપર આપીશું તો મને લાગે છે ત્યાં સુધી જે વિકસિત ભારતનો સંકલ્પ છે જ માન્ય નરેન્દ્રભાઈનો, એ પૂરો કરવામાં સૌથી મોખરે ગુજરાત રહેશે. આપણે આવો, આપણે સૌ સાથે મળી અને આ વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત બનાવવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. આજે જે ભૂલકાઓને એડમિશન લીધા છે એ બધાને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કાલે એક બીજી વાત કે કાલે ત્યાં આગળનો ગામનો એક
આપ સૌને મારા નમસ્કાર. આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા જિલ્લામાં પધાર્યા છે. સાહેબ, આપનું હું જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પીએમ શ્રી તાલુકા શાળા 1માં આજના આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ, માન્ય રાજ્યસભાના સાંસદ શ્રી નારાયણભાઈ, માન્ય જિલ્લાના સમાહર્તા શ્રી કલેક્ટર સાહેબ શ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા ઉપેન્દ્રભાઈ રાઠવાજી, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ, મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો, આપ સૌ શિક્ષકગણ, જે આ શાળા પ્રવેશોત્સવમાં પ્રવેશ મેળવી રહ્યા છે એવા તમામ વિદ્યાર્થીઓ, આંગણવાડીના બાળકો, આપ સૌને ખૂબ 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 શુભેચ્છાઓ પાઠવું છું કે આપ આપણા જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને ખૂબ સારા એક સ્ટેજ ઉપર, એક હોદ્દા ઉપર પહોંચો એવી શુભેચ્છાઓ પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે માનનીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આપણા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમને આ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી. અત્યારે આપણે જોયું, જે બાળકો એમના હસ્તે પ્રવેશ મેળવ્યો અને આજે ઉચ્ચ હોદ્દા પર, કોઈ ડૉક્ટર છે, કોઈ નર્સ છે, કોઈ શિક્ષક છે, એવા એમને હોદ્દા લીધા છે. 100% નામાંકન થાય અને શિક્ષણથી કોઈ વંચિત ન રહે એ માટે થઈને આ પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આજે આપણે જોઈએ છીએ કે શિક્ષકો દરેક બાળકોનું 100% નામાંકન કરીને દરેક બાળકો શાળામાં આવે, આંગણવાડીમાં આવે અને ખૂબ સારું શિક્ષણ મેળવે એ હેતુથી આ શાળા પ્રવેશોત્સવ શરૂ થયો છે. અત્યારે આપણે સરકારશ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓ જોઈએ તો દીકરીઓ માટે ખૂબ સરસ યોજનાઓ. આજના આપણા પ્રાથમિક શાળાઓમાં દીકરા દીકરીઓ માટે સ્કોલરશીપ અને સારી બધી એવી એક્ઝામ આપવામાં આવે છે. સીઈટી છે, એનએમએસની એક્ઝામ છે, જેને ઉત્તીર્ણ કરીને સારી સારી શાળાઓમાં, પ્રાઇવેટ શાળાઓમાં પણ બાળકોને શિક્ષણ માટે મોકલવામાં આવે છે. અને અત્યારે જ જે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના જે દાખલ કરવામાં આવી છે. ગઈકાલે જ્યારે અમે સંખેડા તાલુકાની એક શાળામાં હતા 100% ત્યાં નમો લક્ષ્મી જે યોજના છે એનું નામાંકન કરી દેવામાં આવ્યું છે. સંખેડા તાલુકામાં મોટાભાગના લગભગ વિદ્યાર્થીઓનું એપ્રુવલ પણ આવી ગયું છે. આ એક યોજના છે જેના થકી જે શિક્ષણ, બાળકો શિક્ષણ તો મેળવે જ છે, પણ સાથે સાથે એમને વધારે પ્રોત્સાહન મળે છે કે હજુ વધારે ભણતર મેળવે. નમો સરસ્વતી યોજના છે, જે વિજ્ઞાન પ્રવાહના કુમાર અને કન્યા બંને માટે છે અને 25-25 હજારની એમને સહાય આપવામાં આવે છે. નમો લક્ષ્મી યોજના છે, જેમાં 50,000ની એમને સહાય આપવામાં આવે છે. પહેલાંની શાળાઓ જ્યારે આપણે જોતા હતા ત્યારે એમાં અપૂરતું શિક્ષણ આપણને મળતું હતું. જ્યારે અત્યારે આપણે શાળાઓ જોઈએ છે ત્યારે સ્કૂલ ઓફ એક્સિલન્સ, અદ્યતન સુવિધાઓ સાથેની આપણી જે આ શાળાઓ છે, જેમાં સ્માર્ટ ટીવી છે, સ્માર્ટ લેબ છે, કોમ્પ્યુટર સાથે આજે આપણા બાળકો ભણી રહ્યા છે. આજે આપણે જોયું કે દરેક બાળકો પોતાની અંદર જે સુસુપ્ત શક્તિઓ છુપાયેલી છે એ સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાનું પણ કામ કરી રહ્યા છે. આજે આ દીકરી છે જેને પોતાની જાતે વાર્તા બનાવીને આજે નંબર મેળવ્યો છે. દરેક બાળકો પોતપોતાની અંદર જે શક્તિઓ છુપાયેલી છે એને બહાર લાવવાનું કામ કરે છે. કહેવાય છે ને કે બાળક એક કુમળું છોડ છે, એને જેમ વાળીએ એમ વળે. તો જે માતા પાસેથી જે સંસ્કાર મળી રહ્યા છે અને એમાં જે ખૂટતી કડી છે એને પૂર્ણ કરવાનું કામ એક શિક્ષક કરી રહ્યા છે. એને બહારનું જ્ઞાન આપી રહ્યા છે, સંસ્કાર આપી રહ્યા છે અને આગળ કેવી રીતે આપણે શિક્ષણ લેવું, કેવી રીતે આજે આપણે ભણવું છે એનું પણ શિક્ષણ એક શિક્ષક દ્વારા આપવામાં આવે છે. તો આજના આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે મને અહીં બે શબ્દ બોલવાની તક આપી એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.